નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. જીજેસીના ભૂતપૂર્વ ચેરમેન સંયમ મહેરાએ એક નવી અપડેટ જારી કરીને જણાવ્યું છે કે જુલાઈના અંત સુધીમાં સોનું ઘટીને $3,285 થઈ શકે છે. છેલ્લા 3 મહિનામાં નાની દુકાનોના વેચાણમાં 70%નો ઘટાડો થયો છે. બીજી તરફ જો આપણે મોટી દુકાનોના વેચાણની વાત કરીએ તો તેમાં પણ 30%નો ઘટાડો નોંધવામાં આવ્યો છે. બીજા ક્વાર્ટરમાં સોનાના જથ્થામાં 10%નો ઘટાડો જોવા મળી શકે છે. છેલ્લા 6 મહિનામાં 677 ટન સોનાની આયાત કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન 18 કેરેટ સોનાનું વેચાણ સૌથી વધુ રહ્યું છે. નિષ્ણાંતો માને છે કે ઓગસ્ટ મહિનાથી ફરી એકવાર સોનાના ભાવ વધશે. વાસ્તવમાં આગામી દિવસોમાં લગ્નની મોસમ શરૂ થશે. આવી સ્થિતિમાં લોકો લગ્ન પ્રસંગે ઘણું સોનું ખરીદે છે અને ભવિષ્યમાં તહેવારોની મોસમ પણ શરૂ થવા જઈ રહી છે, જેના કારણે સોનાની માંગ વધશે અને તેના ભાવ વધશે. નિષ્ણાંતો કહે છે કે દિવાળી સુધીમાં સોનાના ભાવમાં વધારો થવાની સંભાવના છે. ત્યારબાદ વાત કરવામાં આવે આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 116 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 928 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1160 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,600 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,16,000 રૂપિયા છે. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 2100 રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો વાત કરવામાં આવે આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,507 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 60,056 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 75,070 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,50,700 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 4,900નો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ હવે 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,175 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 73,400 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 91,750 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,17,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 6,000 રૂપિયાનો વધારો થયો છે.
તે સિવાય જો વાત કરવામાં આવે 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,009 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 80,072 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,00,090 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,00,900 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 6,700નો વધારો થયો છે.